રાજ્યના આદિજાતિ મંત્રી Kuber Dindorએ કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે. કોંગ્રેસના સમયની શિક્ષણ વ્યવસ્થા પર પ્રહાર કરતા ડિંડોરે કહ્યું છે કે આદિવાસીઓના હાથમાં ધાર્યું, કાનમાં બાલિયા ગીત કોંગ્રેસના જમાનાનું છે. મોદી સાહેબના શાસનમાં હાથમાં કલમ, ગળામાં સ્ટેથોસ્કોપ એવું ગીત લાવો. મહત્વનું છે કે દેડિયાપાડાની ઇન્દ્રેકા સંસ્થામાં 41 વાર્ષિક મહોત્સવમાં હાજરી આપવા પહોંચેલા રાજ્યના આદિજાતિ અને શિક્ષણ મંત્રી Kuber Dindorએ શિક્ષણનું મહત્વ સમજાવતા આ વાત કરી. તેનો જવાબ આપતા જ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું છે, કોંગ્રેસના શાસનમાં જ ભાજપના નેતાઓ ઓછી કે મફત ફીમાં ભણ્યા છે. શિક્ષણ મંત્રી શિક્ષકોની આદિવાસી વિસ્તારમાં તબીબોની ભરતી ક્યારે થશે એ જણાવે. શિક્ષણ મંત્રી પોતે કોંગ્રેસ સ્થાપિત શાળા કોલેજમાં ભણ્યા છે. કોંગ્રેસે આ જવાબ આપ્યો છે. કોંગ્રેસના શાસનમાં ભાજપ નેતાઓ ઓછી ફીમાં ભણતા હતા.
અમારી બાજુ પાછા ગાય કે ચાર ચાર બંગડી વાળી લાડી લઈ આલું, ચાર ચાર પૈડે વાળી ગાડી લઈ આલું, એવું ગાય પાછા. એ ક્યારે બને? શિક્ષણ સારું મેળવે ત્યારે ચાર ચાર પૈડે વાળી ગાડી આવે અને ચાર ચાર બંગડી વાળી લાડી આવે. શિક્ષણ સારું મેળવ્યું તો. એટલે આ પાછા એમાં લાગેલા નહીં રીતે આ નૃત્યો પાછા શૃંગાર પરિવેશની કેમો આદિવાસી હાથમાં દાર્યું ને કાનમાં બુંદિયા, પણ આ કોંગ્રેસના શાસન વખતનું ગાયન છે. હવે મોદી સાહેબના શાસનમાં બદલાઈ ગયું, આ ગાયનમાં બદલાવ લાવો ભાઈ. આપણે જીસીઆરટીના માધ્યમથી અમે ચેન્જ લાવીશું આમાં ગીતમાં પણ. હવે હાથમાં દાર્યું ને કાનમાં બુંદિયા નહીં, હાથમાં કલમ ને એ આવશે. ડોક્ટરો પણ બની ગયા, હાથમાં કલમ આવી ગઈ હવે. એટલે આ ગીતમાં પણ બદલાવ આપણે કઈ સુધારો કઈ બધા મળીને કરીએ ભાઈ. ભાઈ વિનોદભાઈ.
કોંગ્રેસના શાસનની અંદર મફત શિક્ષણનો અધિકાર મળ્યો. કોંગ્રેસની શાસનની અંદર મંત્રીશ્રી સહિતના તમામ મુખ્યમંત્રી સહિતના સરકારી શાળાઓમાં ભણ્યા, કોલેજમાં ભણ્યા, યુનિવર્સિટીમાં સરકારીમાં ભણ્યા, જે કોંગ્રેસ શાસનમાં સપાઈ હતી. હવે એ ખબર નથી પડતી કે તેઓની પ્રગતિ થઈ છે કે એમને નથી મળ્યું તક. એમને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું કે આદિવાસી સમાજનું? જો આદિવાસી સમાજનું દુઃખ વ્યક્ત કર્યું હોય તો એમને એ કહેવું જોઈએ કે ગુજરાતમાં 40,000 કરતાં વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી છે. અરે ભાઈ, આદિવાસી સંસ્કૃતિ અને આદિજાતિના લોકોને સૌથી વધુ નુકસાન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. તો ભારતીય જનતા પાર્ટીની સરકારના મંત્રીશ્રી એ સ્વીકારવું જોઈએ કે તમે વનવાસી શબ્દ અને વનબંધુ શબ્દ બંધ કરીને આદિવાસી સમાજના શબ્દને સ્વીકારવા માંગો છો, એમના અસ્તિત્વને સ્વીકારવા માંગો છો કે નહીં? મંત્રીશ્રી, મૂલ્યાંકન કરો અને હકીકતલક્ષી વાત કરો કે ક્યારે શિક્ષકોની ભરતી થશે, ક્યારે આદિવાસી વિસ્તારની અંદર ડોક્ટરોની ભરતી થશે, પેરામેડિકલ સ્ટાફની ભરતી થશે.
થોડી વારમાં જુઓ.